એનટીએ અને NEET યુજી રી-એક્ઝામનું પરિણામ જાહેર કર્યું છે. રી-એક્ઝામમાં હાજર રહેલા 813 ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ exam.nta.ac.in પર જઈને તેમનું સ્કોર કાર્ડ જોઈ શકે છે. રી-એક્ઝામના પરિણામો જાહેર થયા બાદ ટોપર્સની સંખ્યા હવે 67થી ઘટીને 61 થઈ ગઈ છે. પરિણામમાં ગ્રેસ માર્ક મેળવનાર 1563 જેટલા ઉમેદવારો માટે NEET યુજી રી-એક્ઝામ લેવામાં આવી હતી, જેમાંથી માત્ર 813 જ હાજર રહ્યા હતા. 720માંથી 720 માર્ક્સ મેળવનાર 606માંથી પાંચ વિદ્યાર્થીઓએ રી-એક્ઝામમાં હાજરી આપી હતી. તેમાંથી કોઈએ રી-એક્ઝામમાં ટોપ કર્યું નથી. જો કે તમામ પાંચ ઉમેદવારોએ 680થી વધુ સ્કોર કર્યા છે. છઠ્ઠા ઉમેદવારને ગ્રેસ માર્ક દૂર કરીને તૈયાર કરેલા નંબરો સાથેની માર્કશીટ આપવામાં આવશે. આવી સ્થિતિમાં ટોપર્સની સંખ્યામાં હવે છનો ઘટાડો થયો છે. માહિતી અનુસાર છત્તીસગઢના 602 ઉમેદવારોમાંથી કુલ 291, ગુજરાતમાંથી એક ઉમેદવાર, હરિયાણાના 494 ઉમેદવારોમાંથી 287 અને મેઘાલયના તુરામાંથી 234 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.